ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા પછી ભારત સરકાર દ્વારા Operation Shield તરીકે એક ખાસ ઝુંબેશના આદેશ આપવામાં આવ્યા છે, જે અંતર્ગત મોકડ્રિલ કાલે 31મી તારીખે સાંજે 8 વાગે માધાપર ગામે rajkot ખાતે યોજાશે. માધાપર ગામનું જે Jamnagar road, Morbi road, railway ટ્રેકથી જે સરાઉન્ડિંગ જે વિસ્તાર છે ત્યાં ડ્રોન અટેકનું મોકડ્રિલ કરવામાં આવશે. એમાં સાયરન વાગે ત્યારે આપણે સૌને ગભરાવાનું નથી, પરંતુ પોતાની ઘરની લાઇટો સ્વેચ્છાએ બંધ કરી દેવાની. આપણે રસ્તા ઉપર ચાલતા હોઈએ તો પાર્કિંગમાં સાઈડમાં વાહન પાર્ક કરી લાઇટો બંધ કરી દેવાની અને કોઈ પણ અફવાઓ ઉપર ખાસ કોઈ ધ્યાન ના આપવાની હું આપ સૌને અપીલ કરું છું, વિનંતી કરું છું. કાલે એકવાર ફરી બતાવું છું કે 8થી 8:15 વાગ્યેની વચ્ચે રાત્રે મોકડ્રિલ યોજાશે, જેમાં માધાપર ગામના અને આજુબાજુના જે વિસ્તાર છે એ એરિયા કવર કરશે, જેમાં આપ સૌ બ્લેકઆઉટમાં પોતાના ઘરની લાઇટો અને બીજા વીજ ઉપકરણ બંધ કરી અમને સૌને સહકાર આપશો એવી મારી નમ્ર પ્રાર્થના છે. અસ્તુ.